Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો ચોથો રવિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પરમ સુખનો માર્ગ બતાવે છે. આ માર્ગનું પહેલું પગલું છે અંતરના દીન થવું. અંતરના દીન એટલે સંપૂર્ણપણે પ્રભુ પર આધાર રાખવો. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય પાંચ, કડી એકથી બાર.
લોકોના ટોળાને જોઈને ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં બેઠા એટલે તેમના શિષ્યો તેમની પાસે આવ્યા. પછી તેમણે તેઓને ઉપદેશ આપવાનું શરૂ કર્યું.
અંતરના દીન પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. શોકમાં ડૂબેલાઓ પરમ સુખી છે, તેમને સાંત્વન મળશે. નમ્ર પરમ સુખી છે, તેઓ ધરતીના ધણી થશે. ધર્મની જેમને ભૂખ તરસ છે, તેઓ પરમ સુખી છે, તેઓ તૃપ્તિ પામશે. દયાળુ પરમ સુખી છે, તેઓ દયા પામશે. ચોખ્ખા દિલના પરમ સુખી છે, તેમને ઈશ્વરના દર્શન થશે. શાંતિના સ્થાપકો પરમ સુખી છે, તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે. ધર્મને ખાતર જુલમ વેઠનારા પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. મારે કારણે લોકો તમારી નિંદા કરે, તમારા ઉપર જુલમ ગુજારે અને જાત જાતના આળ મૂકે ત્યારે તમે પોતાને પરમ સુખી માનજો. એ વખતે તમે અપાર આનંદ અને ઉલ્લાસ માનજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. તમારી પહેલાના પૈગંબરોને પણ એ જ રીતે રંજાડ્યા હતા.
Sneh na Spandan, Spandan.
જૂના કરારના મોશેને ઈશ્વર સિનાઈ પર્વત પર દસ આજ્ઞા આપે છે. નવા કરારનો નવો મોશે ખુદ ઈશપુત્ર ડુંગર પર ચડીને કોઈ આજ્ઞાઓ નહીં પણ પરમ સુખની આઠ ગુરુચાવીઓ આપે છે, જે પથ્થરની પાટીઓ પર નહીં પણ આપણા હૃદય પર કોતરવા માગે છે, જેમાં ઈસુના જીવનની ઝલક જોવા મળે છે. આ વચનોમાં ઈશ્વરના પ્રેમ, કરુણા ને શાંતિનું પ્રતિબિંબ પડે છે, જેને ઝીલીને માનવી ઈશ્વરની પ્રતિમૂર્તિ હોવાથી તેને વિશ્વમાં પરાવર્તિત કરીને ઈશ્વરના રાજ્યના પરમ સુખનો અનુભવ માનવ માત્રને કરાવે એવું ઈશ્વર ઈચ્છે છે.
દુનિયાની પરમ સુખની વ્યાખ્યા ઈશ્વરની પરમ સુખની વ્યાખ્યાથી જુદી છે. ઈસુએ આ પાઠમાં પરમ સુખી થવા આપેલી પ્રત્યેક ગુરુચાવી પર અલગ અલગ પુસ્તકો લખાયા છે, જે પરથી આપણે સમજી શકીએ કે ઈસુના એક એક વાક્યમાં કેટકેટલા ગર્ભિત અને ગહન અર્થ સમાયેલા છે. પહેલું, અંતરના દીન. માણસ ગમે તેટલો શ્રીમંત હોય, વગ વશીલાવાળો કે મોટો હોદ્દેદાર હોય, પણ પોતે એ રીતે એનું જીવન જીવે કે ઈશ્વર જ મારો એકમાત્ર આધાર છે, એવા માણસો ઈશ્વરની નજરમાં અંતરના દીન છે. ઈશ્વરની પ્રત્યેક માનવી માટે પોતાની યોજના હોય છે. આ વાત નાના બાળકની જેમ જ સ્વીકારવાની તૈયારી આપણે રાખીએ તો કોઈ બાબત આપણી દ્રષ્ટિએ યોગ્ય ન લાગે તોય તેનો ઈશ્વરની ઈચ્છા તરીકેનો સ્વીકાર આપણને દુઃખી થવા દેતો નથી. બીજું, શોકમાં ડૂબેલાઓ. કોઈના મૃત્યુને કારણે નહીં, પણ પોતાના પાપો અને અન્યોના દુઃખોને પીડાને કારણે જેઓ શોક અનુભવે છે એવા લોકો ઈશ્વરની નજરમાં પરમ સુખી છે. બીજાના દુઃખે સુખી એ દુન્યવી સ્વભાવ છે, પણ અન્યોના દુઃખે દુઃખી થઈને મદદરૂપ થવું એ પરમ સુખના હકદાર બનાવે છે. ત્રીજું, નમ્ર લોકો. નમ્રતા એ નબળાઈ નથી. રણમાંના ગ્રંથમાં બારમા અધ્યાયની ત્રીજી કડીમાં જણાવ્યા મુજબ મોશેના જેવો નમ્ર માણસ દુનિયામાં નહીં મળે એમ કહેવામાં આવ્યું છે. પણ તેણે મિસરના જુલમી રાજાને ઈશ્વરની કૃપાથી મહાત કરીને જે તે સમયે ઈશ્વરમાં શ્રદ્ધા સાથે જીવ્યો. ચોથું, ધર્મની ભૂખ તરસવાળા. એટલે વ્યક્તિગત રીતે કોઈ લાલસા કે મહેચ્છા નહીં, પણ ઈશ્વરના મહિમા માટે પવિત્રતા, ન્યાય અને સત્યના હિમાયતી બનીને જીવનાર લોકો. પાંચમું, દયાળુજનો. દયાળુ હોવું એટલે ઈશ્વર જેવું કરુણામય હૃદય ધરાવવું. નેપોલિયન પાસે એક માતા તેના પુત્ર માટે માફી માટે દયાની ભીખ માગે છે. નેપોલિયને કહ્યું, તારો પુત્ર માફીને લાયક નથી. માતાએ કહ્યું કે એ જો માફીને લાયક હોત તો એ તમારી દયા ન કહેવાત. નેપોલિયને તેના પુત્રને છોડી દીધો. આપણું કેટલુંય બગાડ્યું હોય એનું પણ ભલું કરીએ એ દયા. છઠ્ઠું, ચોખ્ખા દિલના લોકો. ચોખ્ખા દિલના એટલે સરળ દિલના લોકો. બહારનો દેખાવ જુદો અને દિલમાં કંઈક જુદું જ એવા લોકો નહીં. બાળક જેવો સરળ અને નિર્દોષ સ્વભાવ. સાતમું, શાંતિના સ્થાપકો.
શાંતિ એટલે વિખવાદની ગેરહાજરી નહીં, પણ ન્યાય અને સમાધાનની હાજરી. આવું વાતાવરણ સર્જવામાં જેઓ સાધનરૂપ બને તેઓ ધન્ય છે. અને આઠમું, ધર્મને ખાતર જુલમ વેઠનારા. ઈસુએ તેમના અનુયાયીઓ બનવા માટે તેની કિંમત ચૂકવવી પડશે તે સ્પષ્ટ જ કરે છે. ધર્મ એટલે ઈસુએ ચીંધેલા માર્ગે ચાલવું અને એ મુસાફરીમાં જે પણ વેઠવું પડે તેને ઈશ્વરને અર્પી દઈને ફરિયાદ વિના વેઠવું.
પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે પાળતા એના વિધિ વિધાન, એની ખોજને ઝંખના જે લોકોને પ્રાણ. હે પ્રભુ તે તો દીધા અમને તુજ આદેશ, હોશે હોશે પાળીએ તારો એ ઉપદેશ, તારો એ ઉપદેશ.
જીવન શુદ્ધિ શી રીતે રાખી શકે યુવાન, જે ચાલે નિજ પંથમાં તારા વચન અનુસાર. તારા દર્શન કાજ હું ઝૂરું અંગે અંગ, તબ આજ્ઞાઓને કદી જોજે કરું ન ભંગ, જોજે કરું ન ભંગ. આ દુનિયામાં હું રહ્યો બે દિનો મહેમાન, તારી આજ્ઞાઓથી તું રાખ મને ન અજાન. લગ્ની સી લાગી મને પળ પળ વ્યાકુળ પ્રાણ, ઝંખું ઝૂરું પાળવા તારા વિધિ વિધાન, તારા વિધિ વિધાન. પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ. જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને.